નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ સત્યાવીસ ઓગસ્ટ બે હજાર પચીસને વાર બુધવાર. આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે ઊંઝામાં જીરુના સૌથી ઊંચા ભાવ ચુમ્માલીસો ને ચાલીસ રૂપિયા નોંધાઈ રહ્યા છે. આજે ફરીવાર જીરુની બજારમાં સુધારો નોંધાઈ રહ્યો છે. ગઈકાલ કરતાં આજે ફરીવાર પિસ્તાલીસો આસપાસ બજાર નોંધાઈ રહી છે. આવી રીતે એક દિવસ વધારો તો એક દિવસ ઘટાડો બજાર જોવા મળી શકે છે. અન્ય જણસીના ભાવમાં પણ સામાન્ય વધઘટ સાથે બજાર ટકેલું જોવા મળી રહ્યું છે. તો ચાલો આપણે જાણી લઈએ કે આજે રાયડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના ઊંઝા માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરું તેત્રીસો પંચોતેરથી ચુમ્માલીસો ને ચાલીસ રૂપિયા, વરિયાળી એક હજાર પચાસથી છત્રીસો ને ચુમ્માલીસ રૂપિયા, ઈસબગુલ સત્તરસોથી પચીસો રૂપિયા, રાયડો તેરસોથી તેરસો રૂપિયા, તલસફેદ ચૌદસો એકોતેરથી બે હજાર તેત્રીસ રૂપિયા, સુવા આઠસો પંદરથી પંદરસો ને એકસઠ રૂપિયા અને અજમો એક હજારથી અઠ્યાવીસો ને પિસ્તાલીસ રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.